ડભોઈ તાલુકા કક્ષાનો પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત બુધવારે બીઆરસી ભવન ખાતે આઈસીડીએસ વિભાગ દ્વારા પોષણ ઉત્સવની ઉજવણી કરવામાં આવી આ સાથે જ આંગણવાડી કાર્યકર્તા બહેનોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું બાળકો તંદુરસ્ત રહે તેઓમાં પ્રોટીનની ની માત્રા પણ જળવાઈ રહે અને બાળકો કુપોષિત બી બીઆરસી ભવન ખાતે આઈસીડીએસ વિભાગ દ્વારા પોષણ ઉત્સવ બે હાજર ચોવીસ ની ઉજવણી કરવામાં આવી હતી જેમાં કઠોળ ધાન્ય પોષણ મળે તે રીતે માતાઓને અને બાળકોને કઠોળથી બનેલી વાનગી ખવડાવી તંદુરસ્ત રાખવાની સાથે બાળક કુપોષિત

જેમાં મિલેટ એટલે કે જાડુ ધાન્ય એને આપણે ગુજરાતીમાં કહીએ છીએ પરછટ અનાજ અને મોદી સાહેબે નામ આપે છે શ્રી અન આમાંથી બનતી વાનગીઓની હરીફાઈ આજ રોજ ડભોઈ તાલુકા કક્ષાનો કાર્યક્રમ ડભોઈ રાખવામાં આવ્યો હતો જેમાં આ હરીફાઈમાં ખૂબ સારી વાનગીઓ બનાવવામાં આવી હતી રાગી મકાઈ જુવાર આ જે ધાન્યમાંથી ખૂબ સારું પોષણ મળતું હોય છે અને આ પોષણ બાળકો અને માતાઓને પણ મળી રહે તે માટે રાજ્ય સરકારે અઢાર પંદર થી અઢાર વર્ષની યુવતીને પૂર્ણ શક્તિના પેકેટ આપવામાં આવે છે જ્યારે યુવતી માતા બનવા જઈ રહી હોય ત્યારે માતૃશક્તિના પેકેટ આપવામાં આવે છે અને જ્યારે બાળક જન્મ લે ત્યારે બાળકને બાળશક્તિ ના પેકેટ આપવામાં આવે છે અને જેના કારણે સંપૂર્ણ તમામ વિટામિન પોષક તત્વો થી આ પેકેટ હોય છે યુવતી તંદુરસ્ત માતા તંદુરસ્ત બાળક તંદુરસ્ત તો ભારત તંદુરસ્ત આ એક મોદી સાહેબ જે આયોજન છે જેના કારણે આવતા દિવસોમાં પણ ભારત ખૂબ તંદુરસ્ત હશે